નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 9/2/2025, વાર રવિવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું 3000થી 3900 રૂપિયા. સિંગદાણા 1200થી 1451 રૂપિયા. ચણા 911થી 1201 રૂપિયા. અડદ 1100થી 1421 રૂપિયા. તુવેર 1051થી 1451 રૂપિયા. ધાણા 1101થી 1486 રૂપિયા. સોયાબીન 700થી 806 રૂપિયા. લસણ 750થી 1666 રૂપિયા. ડુંગળી 131થી 456 રૂપિયા. તલ સફેદ 1711થી 2100 રૂપિયા. ઘઉં ટુકડા 611થી 647 રૂપિયા. ઘઉં લોકવન 591થી 639 રૂપિયા. મગફળી ઝીણી 750થી 1081 રૂપિયા. મગફળી 781થી 1101 રૂપિયા. કપાસ 500થી 1451 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.